6:15.
જો આમ નારાયણ છે ને હું આમ મેલડી છો.
હા મારી માં.
ક્યાં જો તને માતા તમે કોણ?
હા.
તમે નથી જોઈ, હું બતાવું અત્યારે તને.
હા મારી માં વાહ, મારી માં વાહ. હા.
આ નારાયણની સાક્ષી હું સિંધ સપરા નદી ગંધર્પિયા મસાણી મેલડી બોલું અને પાવાગઢની કાળકા.
હા મારી માં.
બરોબર તું બપોરે 12 વાગે જાય રાજપરાએ.
હા મારી માં.
અને પછી બે ના ટકોરે કદાચ તને દેખાડો ના દઉં તો ભર્યું મારા અવતારમાં ખોટ પડો મેલડી છો.
વાહ મારી માં.
ધન છે માં તમારા તેજને માં.
હા બેનો
અને મારો બતાવેલો છે બેનો સમય ને 2 વાગન પાછી એક 90 વર્ષની ડોશી તને દેખાય તો
ને
આમાં
તારા માનવાનું છે કે તારું જીવન પરિવર્તન કરવા હું પાવાગઢથી મહાકાળી આવી હતી.
વાહ મારી માં વાહ, વાહ મારી માં.
હું સિંધ સપરા નદી ગંધર્પિયા મેલડી છો.
મારા તથા મારા પરિવારના તમારા ચરણોમાં વંદન કરું છું મારી માં. હું જામનગર જિલ્લાના જોડિયા ગામથી નિશ્ચલભાઈ અને રશ્મિન સળપદરથી. માં 16 તારીખે અમારી મેટર તમારા ચરણોમાં ચાલી હતી મારી માં. તમે પ્રમાણ આપ્યા હતા, એ પ્રમાણ પ્રમાણે 100%, એમાં કોઈ મીનમેક નહીં. શરૂઆતમાં પહેલું જ પ્રમાણ તમે મને કીધું હતું કે તારે તારા ખોડિયાર માને હું દેખાડીશ. મારી માં હું અહીંયાથી ગયો મારી જોબ ઉપર સોમવારે, અહીંયાથી સીધો સોમવારે જોબ પર ગયો. જોબ પરથી આવી બપોરે હું સૂતો, સહેજ આરામ કરતો હતો, ત્યાં મારી માં ખોડિયારમાં મને સામે દેખાણા. એનું રૂબરૂ સ્વરૂપ મેં જોયું મારી માં. તમારી દયાથી મારી માં, તમારી દયાથી મારી માં મેં મારા ખોડિયાર માના દર્શન કર્યા મારી માં. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ મારી માં. બીજું પ્રમાણ તમે એ આપ્યું હતું મારી માં કે તમે ત્યાં જાજો, ત્યાં તમે આટા મારતા હશો, પ્રદક્ષિણા કરતા હશો, નવમા આટે તમને હું 90 વર્ષના ડોશીમાના રૂપે ખોડિયાર માને મંદિરમાંથી બહાર લાવીશ થોડીક વાર માટે. મારી માં સાતમા આટે મેં સામે જોયું તો 90 વર્ષના ડોશીમાં હતા, સફેદ કપડાં પહેર્યા હતા અને 90 વર્ષના ડોશીમાં મને સાક્ષાત ખોડિયાર માના દર્શન કરાવ્યા ત્યાં પણ મારી માં. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ત્રીજું સૌથી મોટું મારી તમે એક સમય તમે કીધું તું, સમય હું મારી પાસે રાખું છું, તમને બધું આપું છું. મારી માં તમે કીધું તું કે 12 વાગે તમે રાજપરા પહોંચશો. માં અમે 7 વાગે રાજકોટથી નીકળી ગયા હતા. અમારી ગાડીમાં 3 જણાના મેપ ચાલુ હતા. બધાએ સાંભળવા જેવો કિસ્સો છે. અમારા 3 જણાના મેપ ચાલુ હતા ગાડીમાં, બરોબર. અમે 7 વાગે રાજકોટથી નીકળી ગયા હતા.
અમને મેપની અંદર ત્રંબા પહોંચ્યા ત્યાં સુધી એમ દેખાડતા હતા કે અમે 11:45 રાજપરા પહોંચી જશું. માળીએ કીધું હતું કે અમે 12 વાગે પહોંચશું, સોરી 10:45, 10:45 અમે રાજપરા પહોંચી જશું. માળીએ મને કીધું તું સમયની સાથે કે તું 12 વાગે પહોંચીશ, બરોબર. આટકોટથી અમે રાજકોટ ભાવનગર હાઈવે છોડી દીધો, મેપ અમારા ઊંધા થઈ ગયા બધાય, બરોબર. રાજકોટથી અમે આટકોટ પહોંચ્યા, આટકોટથી અમે જસદણ ગઢડાવાળો રોડ પકડી લીધો. રાજકોટ હાઈવે અમે છૂટી ગયા, અમને ખબર હતી છતાંય, બરોબર. અને અમે એક્ઝેક્ટ 12 વાગે રાજપરા પહોંચ્યા, એક્ઝેક્ટ 12 વાગે. અમારો મેપ જે આ વિજ્ઞાન કહે છે ને 10:45 પહોંચશું, પણ એ મેપને માળીએ ખોટો પાડ્યો. માળી ચોથી વસ્તુ તમે કીધું હતું કે તમે આ બધું લખી લેજો. માળી અમે આ બધું લખીને આવ્યા છીએ.
અરે તે મને પ્રશ્ન કર્યો તો, તારો પ્રશ્ન હતો કે માં અમાર દુઃખ છે, આમાંથી સમાધાન કરી આલો.
હા માળી,
એટલે મેં તને કીધું તું કે તું પેલા તારા પરિવારને લઈને રાજપરાએ જજે અને બરોબર 12 વાગે પહોંચજો, એટલે જજો અને બરોબર આટા મારજો અને 90 વરની ડોશી દેખાય તો તારે માનવાનું કે તારી ખોડિયાલ તને મળી હતી.
હા માળી, હા માળી, હા માળી, હા માળી, હા માળી, હા માળી, મળી ગયા મને ખોડિયાર માં, મારી માં.
અને 90 વરની ડોશી મળે તો તારા માનવાનું કે તારા ઘરે તારી માતા આવી હતી.
હા મારી માં, હા મારી માં, માં તમારા
એટલે જેવી રીતે ઘરના દસ્તાવેજ બનાવીને મૂકો છો એવી રીતે આ બનાવીને મૂકજો કે હું અમૃતની મેલડી બોલી હતી કે કદાચ કારી ખોડિયાલ માતા રાજપરામ બેઠી છે, બાર લાઈન તને 90 વર્ષની ડોશીના રૂપમાં દર્શન ના કરાવ તો મારું નામ મેલડી નહીં.
હા મારી માં, હા મારી માં, હા હા મારી માં કરાવ્યા, મારી માં કરાવ્યા, કરાવ્યા મારી માં.
હવે તારા ઘરે આવીશ, તારા ઘરે માતા ખોડિયાલ આવી છે, તે હાચવજે, એની ભક્તિ કરજો.
હા મારી માં, હા મારી માં, હા મારી માં,
એટલે તમારા ઘરે તમારી દીકરીઓ, તમારા દીકરા કોઈ દાડો દુખી નહીં થાય.
હા મારી માં, તમારી આજ્ઞા મારી માં, તમારો હાથ અમારા માથા ઉપર રાખજો મારી માં.
એટલે લખાણ લખ્યું છે તે, એટલે લખીને રાખજે કે એક સમયે હું મેલડી એવું બોલી હતી કે 12 વાગે રાજપરા જજો, 90 વર્ષની ડોશી મળે છે.
હા લખ્યું છે. હા મારી માં, હા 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 મારી માં, મૈડા મૈડા, હા મૈડા, હા.
એટલે મેં બતાવ્યું તું, મેં કીધું તું એમ. આ કળિયુગમાં કોઈ બતાવશે નહીં, કોઈ કહેશે નહીં, કોઈ કહેશે નહીં કે તું રાજપરા જા, 90 વર્ષની ડોશી મળે.
કોઈ નથી બતાવતું નહીં મારી માં, મળી ગયા મારી માં, મળી ગયા.
હે, અને મળે તો જ તારા માનવાનું કે હું સિંધ સપરા નદી ગંદ્રપિયા મેલડી બોલે તે.
મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. માં, અમે ધોળકાથી અમારી મેટર તારીખ 2/2/2024ના દિવસે થઈ હતી. તમે અમને પ્રમાણ કીધું હતું કે તમે જજો કચ્છમાં, નાગણેશ્વરીમાં તમને મળશે. અમે માં જઈને આવ્યા અને મળ્યા, મોહમ્મદભાઈ પણ મળ્યા. અને માં, તમે કીધું હતું કે તમે નિવેદ કરશો, તો અમે ત્યાંથી જઈને આવ્યા અને અમે 5/6/2024ના દિવસે માં અમારે માતાજીના અમે નિવેદ કર્યા, ચોખા ધરાયા, દીવો કર્યો. અને માં, તમે કીધું હતું કે 15 દિવસ થાય એટલે તમને ચકલી સ્વરૂપે હું તમને દર્શન દઈ. એવડીમાં કાળી આવડી ગમતી ચકલી, હાવમાં આવડી જ એક વેત એક અંગૂઠાની આંગળીની ચમચી ચકલી જેવી તમે અમને દર્શન દીધામાં. અને માં, અમે કચ્છમાં ગયા ત્યારે મેં માનતા રાખી હતી કે મારું આ બધું કામ થઈ જશે. માનો દીવો કરી મેં માનતા રાખી હતી અમૃત બાપાનો અને સુકડીની થાળી ધરાવીશમાં. એ માનતા હતી, આજે માનતા પૂરી કરવા આવી છું. અને માં, બસ માં હારે રહેજો માં, બસ અમને તમારા દર્શન થયા એ જ મહત્વનું. માં જ્યાં માં બોલાવે જે કર બેટા, હાથ આપ, હાથ આપ માને, હાથ આપ. નજીક જા, નજીક જા બેટા. કઈ નહીં, કઈ નહીં, જેમાં છે, જેમાં છે બેટા, જેમાં છે.
અશ્વિન આવે, અશ્વિન.
ઓ માં, જય હો માં,
અશ્વિન આવે.
જય હો માં. બસ માં, બસ તમે જોડે રહો માં, બસ.
અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા. મા મેલડી મનડામાં રમનારા, મા મેલડી હૈયામાં વસનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, ડોશી રૂપે માડી.